ચોમાસામાં ગુજરાતની અમુક જગ્યાઓ અનહદ ખૂબસૂરત થઈ જાય છે. જેમ જેમ સફરમાં આગળ જઈએ ત્યારે લાગે કે ખરેખર જન્નતમાં એન્ટ્રી પડી રહી છે. કંઈક આવું જ થયું અમારી સાથે જ્યારે અમે મુલાકાત લીધી મહેસાણા જિલ્લાના તારંગા હિલ્સની.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમે આ ચાર મિત્રો આજે નીકળ્યા છીએ તારંગા જવા. તો પહેલી વાર બધા જોડે ફરવા નીકળ્યા છીએ. તો જઈએ છીએ તારંગા હિલ સ્ટેશન. એમાં હું એ નવો છું, આ બે નવા છે અને આ રોહિત કુમાર છે ને પહેલાં જયેલા છે. તો હવે અમે એ કહીએ છીએ કે મસ્ત છે ફરવાનું, તો અમે જઈએ છીએ અને તમને બતાવીશું કે કેવું ત્યાં ફરવાનું છે અને કઈ રીતે બધું છે જોવાનું એ બધું. તો વિડીયોની અંદર બન્યા રહેજો, તો આગળ તમને બધું જોવા મળશે.
ઘરનો રસ્તો એટલે કુદરતે જાણે ધરતી પર લીલી ચાદર પાથરી હોય, સાથે સવારમાં દૂધ ભરાવા જતા લોકોના ચહેરા પર હંમેશા સ્મિત હોય.
તારંગા નીકળીને એની પહેલાં માતાજીના દર્શન કરવા આવ્યા હતા. તો પહેલાં દર્શન કરી લઈએ માતાજીના અને ચાપડા બાપજીના, અને પછી નીકળીએ તારંગા. તો ગાઈસ, અમે અત્યારે આવી ગયા હતા હવે પાટણ, અને પાછળ તમે જોઈ શકો છો હરિભા પાર્લર. હજુ ચા બની નહીં, થોડી વાર લાગે એવું છે. તો હાલ હવે મોડું થાય છે એટલે નીકળીએ, કારણ કે હજુ તારંગા હિલ સ્ટેશન જવાનું છે તો બહુ લાંબો રસ્તો છે, એટલા માટે વળતો ચા પીશું. અને આપણે શું કહું, આગળ ચા પીશું ને હવે આપણે? તો અત્યારે છે ને સવાર સવારમાં હજુ, કારણ કે અમે તો ઉઠે એવા નીકળી ગયા હતા, એટલે હજુ હવે બધું તૈયારી હવે જ થાય છે. તો આગળ ક્યાંક ચા પીએ ને હાલ હવે નીકળીએ આગળ, બરોબર.
ચોમાસાની ઋતુ હોય અને ધીમો ધીમો વરસાદ આવતો હોય અને ભાઈબંધ જોડે ફરવા ગયા હોય તો આ ક્ષણને તમે મહેસૂસ કરો, જેને શબ્દોમાં હું વર્ણવી નથી શકતો.
તો ગાઈસ, અમે છે ને ખેરાલુ પહોંચવા થયા હતા, પણ હવે ચાલુ થઈ ગયો છે વરસાદ, તમે જોઈ શકો છો. તો અહીંયા રસ્તામાં એક છે ને આ દુકાન આવી છે, મતલબ આ ગોટાનું છે. તો ચા નાસ્તો કરીએ, ત્યાં સુધી થોડો વરસાદ ઓછો થાય પછી આપણે આગળ નીકળીએ. ગોટા બનાવવાનું કીધું છે ભાઈને, સરસ મજાના. તો બધા ગોટા ખાઈ અને પછી નીકળીએ. તો ગાઈસ, અત્યારે છે ને ગોટાને કઢી આવી ગયું છે, તો નાસ્તો કરી લઈએ ફટાફટ. તો વરસાદ આવે છે અને આ ગોટા ખાવાની મજા તો કંઈ અલગ છે હો. બધાને ચાલુ કર્યું છે. જો આ વ્લોગર છે ને આ બે ફરવા આવ્યા છે ને પેલા પબજી રમવા આવ્યા છે. તો આપણે ગોટા ખાઈએ, વરસાદનો ટાઈમ છે, મસ્ત મજા આવી જાય ગોટા ખાવાની. તો હવે છે ને નાસ્તો ને થઈ ગયું છે અને વરસાદે પાછો નાસ્તો કરી જાય એટલે પાછો ચાલુ થઈ ગયો. તો હવે બાઇક વળતા કરી અને નીકળીએ. જાઓ દોડો. સીટો ને બીટો બધું પહેનું થઈ ગયું, પણ હવે અમે પલળવાના છે એટલે કોઈ વાંધો નહીં, પલળી જા તોય. તો ફાસ્ટ ચાલુ થઈ ગયો એકદમ.
તો ગાઈસ ફાઇનલી હવે છે ને આપણે અહીંયા તારંગા હિલ સ્ટેશન પહોંચી જવા થયા છે. તમે જોઈ શકો છો હવે અહીંયાથી પહાડો દેખાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. અને અહીંયા વરસાદ થોડો ઓછો છે, પણ આ જો આ રોહિતને જો આ પૂરા પલળી ગયા છે. હમણાં તો શર્ટ દેખાતું નહીં પલળેલું હોય એવું, પણ આ બાઇક ચલાવતા હોઈએ ને તકલીફ, કારણ કે આ પૂરા પલળી ગયા છે. તો આટલો તો વરસાદ નહીં, પણ પેલી સાઈડ આગળ જઈએ ને એમ થોડો થોડો લાગે વધારે. હાલ તો જો કે હાવ બંધ થઈ ગયો છે. આ પહાડોને એકદમ જુઓ કેટલું જોરદાર વ્યૂ આવે છે. અને વાતાવરણ પણ એકદમ કેવું આમ ધુમ્મસ વાતાવરણ છે, એટલે દૂરથી પહાડ હોય ને કોઈ એવું તો કોઈ દેખાતું જ નહીં. તો હવે જઈએ આગળ. અને હાઈવેનું બધું કામકાજ ને બધું એવું ચાલુ છે, એટલે રસ્તો બધો બહુ ટાઈમ લાગી જાય એમ આવવામાં, કારણ કે બધું આખા હાઈવે ઉપર એવું કામ ચાલુ છે. છેક ખેરાલુથી આગળ નીકળ્યા ને એટલે થોડો રસ્તો સારો હતો, બાકી પછી એટલે બધું કામ ચાલુ છે રોડનું હાલ તો. પણ આમ હેડે એવું જ છે, કોઈ એટલું બધું ખરાબ રોડ નહીં.
પહાડો મને પહેલાંથી જ બહુ ગમે. પહાડો ઉપર ચડવું, એની ઉપર ફરવું અને એમાંય પાછો વરસાદ, એટલે કે જાણે સ્વર્ગમાં આવી ગયા હોય ને એવો અહેસાસ થાય.
તો ગાઈસ હવે પહોંચી ગયા છે અહીંયા હિલ સ્ટેશન, અહીંયા તારંગા. તમે જોઈ શકો છો અહીંયા મંદિર છે, પણ મંદિરમાં ફોટો અને વિડીયોગ્રાફી અલાઉ નથી. તો હવે જઈએ પહાડ ઉપર. અહીંયા રસ્તો છે ને જાય છે, આ રસ્તો થઈને ઉપર જઈએ અને પછી પહાડ ઉપર જઈને કેવું વ્યૂ આવે છે એ જોઈએ. જો આ બસ પણ આવી ગઈ છે, કોઈને બસમાં આવવું હોય ને તો પણ આવી શકે છે. તારંગા ટેમ્પલ હિંમતનગર. તો બસની પણ અહીંયા સુવિધા ઉપલબ્ધ છે, બરોબર. તો બસે આવે છે. આપણે આવી ગયા છે બિલકુલ પહાડોની વચ્ચે, ચારે બાજુ એકદમ પહાડે પહાડ છે, તમે જોઈ શકો છો. તો હવે જઈએ ઉપર પહાડ ઉપર ને પછી ત્યાં જઈને કેવું વ્યૂ આવે છે અને કેવું છે ઉપર જઈને તમને બતાવીએ. ચલો ગાઈઝ અમે આવી ગયા છે પહાડો ઉપર ને આ જુઓ આગળ આગળ જઈ રહ્યા છે ને કેવો રસ્તો છે એકદમ. તો આગળ જઈએ, ફોટા બોટા પાડીએ આગળ જઈને. આ જગ્યા એરી નહીં જે હજુ આયા, હજુ ઉપર ચડવાનું તો બાકી છે, પણ આ થોડું સારી જગ્યા લાગી. જો ને ફોટો પાડવાનું ચાલુ થઈ ગયું છે.
પાડતા હે ગાઈસ.
આ ઉપર ચડવું હતું પણ અહીં જગ્યા જ નહીં ચડે એવી. તો હાલ આટલે ઊભા રહીએ. જુઓ પાછળનું વ્યૂ જુઓ, બધી બાજુ એકદમ પહાડ પહાડ અને હાલ તો વરસાદ ચાલુ છે, તો મજા આવી જાય. પણ એક પ્રોબ્લેમ એવો છે કે નાસ્તો થયું એવું કે નાસ્તો લઈને નહીં આવ્યા કશું, કારણ કે અમે વિચાર્યું હતું કે અહીંયા કોક હશે. રોહિત કુમાર પહેલાં આવ્યા હતા ખાસા વર્ષો પહેલાં, કે પહેલાં નહોતું પણ હવે હશે. તે હાલ કોઈ લીધા વગર આવ્યા, પણ હાલે હજુ કોઈ મળતું નહીં, હજુ અમે જોયું નહીં. કદાચ મળી જાય તો પછી વીડિયો તમને કહે, નકર હાલ તો હજુ સુધી કોઈ મળ્યું નહીં, બરોબર.
તો ફોટા બોટા પહેલાં પાડીએ, તો અહીંયાથી ફોટા કંઈ પાડીએ અને પછી આગળ હજુ ઉપર ચડવાનું છે. પેલું દેખાય ને ઉપર પહાડ પેલો, અહીંયા આગળ ચડવાનું છે.
પ્રેમ ગોરી તારો.
તો ગાઈસ અત્યારે છે ને ઉપર આ કાકાની સરસ મજાની ચા બનાવી છે, આના બધા ચા પીવા બેઠા
ગાઈસ, આપણે લઈ લીધી. ગાઈસ, આપણે લઈ લીધી ચા.
છે. જો આના રોહિત કુમાર વિડીયો બનાવે જાય પણ ઉપર ઢળે ને ગરમ ગરમ ચા તો બળ્યા હશે, પણ હાલ તો કહે નહીં, પછી ઘેર જઈને ખબર પડશે. તો ચા પીએ ને પછી જઈએ ઉપર. તો ગાઈસ છે ને બાઇક આટલે અહીંયા મૂકી દીધા છે અને પછી જવાનું છે અહીંયા થઈને ઉપર. જુઓ બાઇક ઉપર જવું નહીં તો આરા નીકળ્યા છે અને અહીંયા ઉપર જઈએ. વરસાદ હાલ બંધ થઈ ગયો છે. અને બીજું એક કે અહીંયા નેટવર્ક બિલકુલ નહીં આવે, તો તમારે ફોન બોન કરવો હોય ને કોઈને, હા ફોન કરવો હોય ને તો નીચેથી ફોન કરીને પછી ઉપર આવજો, કારણ કે ઉપર નેટવર્ક બિલકુલ નહીં આવતું. અને ઉપર કશું ખાવાનું નહીં મળે, એ પાછું લઈને લેતા આવજો, કારણ કે પ્લાસ્ટિક આજુબાજુ બધા ફેંકતા હોય એટલે ઉપર નહીં કંઈ રાખવા દેતા દુકાનવાળાને. અમને તો ઉપર આવીને ખબર પડી, અમે કોઈ લાયા નહીં, હવે નીચે જઈને જ ખાવું પડશે, કોઈ ગમે તે ખાવું હોય તો તમે આવો ને તો આ ઉપર અહીંયા બેસીને કોઈ ખાવું હોય ને તો લેતા આવજો જોડે. તો જો આવો રસ્તો છે ઉપર જવાનો અને અહીંયા ઉપર ચડવાનું હોય, તો અહીંયા નીકળ્યા છે બધાય અને જઈએ. બહુ ઊંચું નહીં એટલું બધું, તો ઉપર જઈને કેવું લાગે છે ને પછી તમને બતાવું. ચલો ઉપર. તો ગાઈસ તમે થોડા અડધા ઉપર ચડી ગયા છે અને વહીથી ખાલી વ્યૂ જુઓ તમે એકવાર, કેટલું જોરદાર વ્યૂ આવે છે. આજુ થોડા ઉપર જઈને બતાવું, આ ઝાડને વાળ બધું વચમાં આવી જાય છે એટલે થોડા ફેર હજુ બાકી છે. જો સીડીઓ છે નેચરની, એવું લાગતું હતું કે આ તો હમણાં આવી ગયું, હાલત ચડી જઈએ, પણ આ તો ચડ્યા એટલે ખબર પડી ચાંદના હેડર આવી જ નહીં રહેતું ને. તો ઉપર જઈને તમને વ્યૂ બતાવું કેવું લાગે, બરોબર. પર આવી જવા થયા, જો પેલું સામે દેખાય ને એટલે જવાનું છે. આટલે આટલે આવતા જ છે ને થાકી ગયા. આ બધા ના પાડે અમે નહીં થાક્યા, પણ તમે બધાના મોઢા જોઈને અંદાજા લગાવી શકો છો કે બધા થાચી રહ્યા. આ ગમે એવી ફેશન મારતા હોય પણ મોફી ભરાઈ રહ્યા બધા. મસ્ત વ્યૂ તમે જોઈ શકો છો, પણ આટલે તમે આવશો ને એટલે તમારું નેટવર્ક પણ આવી જશે, કારણ કે અહીંયા સામે જુઓ લગાવેલું છે અહીંયા નેટવર્ક, બરોબર. નીચેથી અમે આવતા હતા એટલે એવું લાગતું હતું કે નેટવર્ક નહીં આવે, પણ આટલે આવ્યા ને એટલે હવે તમારું ઇન્ટરનેટનું પણ આવશે અને ફોન કરવો હોય તો પણ કરી શકશો. હજુ જવાનું તો બાકી જ છે. તમે જુઓ પેલો ઉપર પહાડ ઉપર એક દેખાયું ને મંદિર, એટલે જવાનું છે. પણ આટલે એકદમ જોરદાર વ્યૂ આવે છે ને, આટલે આમ એવું થાય મન કે બેસી જ રહીએ એમ, જોરદાર વ્યૂ આવે છે અહીંયાથી. અને તમારે થાક લાગેલો હશે ને તો આટલે આવીને ઉતરી જાય અને એકદમ આમ કુદરતના ખોળે આવે ને એવું લાગે, આમ આમ ફરવામાં આવવું જોઈએ ખરેખર. ગાઈસ અહીંયા છે ગુફા, જુઓ આ સીડીઓ છે અહીંયા, તમને બતાવું. પણ હાલ છે ને પથ્થરને બધું પડ્યું એટલે આ જૂનો રસ્તો અહીંયા દટાઈ ગયો છે. તમે જોઈ શકો તમે અહીંયા આ જુઓ સીડીઓ છે, અહીંયા થઈને ઉપર જવાની સીડીઓ હતી, પણ આ રોહિત કુમાર કે પહેલાં આવ્યા ને તાર હતી સીડીઓ, હાલ દટાઈ ગઈ છે. તો હવે બીજી આ સાઈડ બનાવી છે, અહીંયા થઈને જ જવું પડશે. અમે કીધું રસ્તો હોય ને તો અહીંયા થઈને નીકળીએ, પણ નહીં, એટલે હવે આ સાઈડ ફરીને જવું પડશે. સીડીઓ હતો અહીંયા થઈને ડાયરેક્ટ ચડી જતરા, પણ હવે અહીંયા થઈને આમ ફરીને જવું પડશે. તો હવે પહોંચી જવા જ આવ્યા છે મંદિર, એટલે ઉપર જ છે. અને આપણે હવે પહોંચી ગયા છે ઉપર, છેક ટોચ ઉપર, જ્યાં મંદિર આવેલું છે. પેલા બ્લોગરો ફરી રહ્યા જો અહીંયા. અને અહીંયાથી તમને બતાવું છું વ્યૂ દેખાય છે, કારણ કે છેક ઉપર આવી ગયા. હવે ઊંચા ઊંચો પહાડ અહીંયા આવ્યો જ છે, ટોચમાં આવી ગયા. હવે અહીંયાથી ખાલી વ્યૂ જુઓ તમે, કેટલું જોરદાર દેખાય. આ પેલું નીચે બધું દેખાય ને એ પહાડ ઉપર જ છે. હાવ નીચે તો પેલો હાઈવે દેખાય ને એટલે હાવ નીચે છે. જુઓ પેલી સાઈડથી અમે આવ્યા હતા, અહીંયાથી આ બાજુ ફરીને છેક ઓમણા થઈને પછી ઉપર ચડ્યા. તો ચડતા ચડતા બહુ જ થાક લાગ્યો, કારણ કે બહુ ફાસ્ટ ચડ્યા છે, પછી જવાનું છે ને રિટર્ન એટલે બરોબર. તો આ મંદિર આવી ગયું છે, હવે આટલે બેસીએ અને જોઈએ પાણી બાણી કઈ વ્યવસ્થા થાય તો. તો મિત્રો છે ને અમે અહીંયા આવી તો ગયા, પણ એક મોટી ભૂલ કરી છે કે ખાલી ખાવાનું નહીં લઈને આવ્યા. ખાવાનું તો ખાવાનું, ઉપર તો પોણી નહીં. ખરેખર માતાને એવો પસ્તાવો થાય છે કે આમ ખાવાનું બાવાનું લઈને આવ્યો ને બેસીને ખાધું હોય ને એવી મજા આવે. ખાલી એકદમ એવું જોરદાર વ્યૂ આવે છે. આમ તો ભૂખને તરસ લાગે ને આ બધું વ્યૂ જોઈને, પણ તો આમ લઈને આમ પથ્થર ઉપર બેસીને આમ ખાધું હોય ને તો એ મજા આવે. તો તમે આવો ને તો આવી ભૂલ ના કરતા, નેચે બધું લઈને જ આવજો, બધી વ્યવસ્થા કરીને જ આવજો, બરોબર.
બસ આ જ રીતે થોડી ઘણી વાતો કરતા, થોડું ઘણું ફોટા અને શૂટિંગ કરતા અને આવી નેચરલ જગ્યામાં મોજ મસ્તી કરતા કરતા અમે પહોંચી ગયા સિદ્ધિશિલા ઉપર, જ્યાં મલ્લીનાથ ભગવાનનું મંદિર આવેલું છે.
તો ગાઈસ હવે ઉપર છે ને ફોટા પાડી લીધા અને વિડીયો બનાવી લીધા અને આરામે થોડો કરી લીધો. તો હવે જઈએ છીએ નીચે બધા. ચલો ઉતરોડો એક એક.
ચલો ચલો,
બહુ મજા કરી ઉપરથી વ્યૂ જોવાની ને બહુ મજા આવી.
હા બસ જવાનું છે. હજી આ બાજુ જવાનું.
આ બાજુ પથરા હેડો જતા હો, આ પથરામાં રહેવાની મજા જ અલગ છે.
આ બાજુ
કોક દાડો આવે ને એટલે બહુ મજા આવે. હેડો ને સડા, આપણે તો આખો દાડી ફરવું જ છે ને. જો ખાલી પડતા ને લપસીને એટલું વર રાખજો.
ગાય વાય જોઈ શકો તમે.
જુઓ આ બે વદરા જેવા છે ને ધોડ ધોડ કરી મરી મરી.
ગજબ બેઇજ્જતી હે.
તો ગાઈસ છે ને અમારા જોડે આ બધા એવા ફોટોગ્રાફર આવ્યા છે ને, તો એ સારી જગ્યાએ જોઈને એક ફોટો પાડવા મળ્યા નહીં. તમે જુઓ આના પેલા ભાઈ તો આ જો જતા રહ્યા, લે હમણાં આવો થોડા યાર, જો પડી પડી જાઓ તો યાર.
એ ગાઈસ ને કોઈ પડી જ નહીં.
એ ગાઈસ આ બધા જો ફોટો પાડવાની જગ્યામાં થોડું પહાડ ચડી હારા દેખાણા નહીં, દોડ્યા નહીં ફોટો ફોટો પાડવા.
આ જુઓ, પણ આમ એવી જગ્યા દેવી છે ને આમ જોરદાર, આમ તમને એવું અહીંથી જવાનું મન જ ના થાય. આમ એવડી નીચે ઉતરતા હતા અને પાછા વળી આ ફેરવા બેસી ગયા. પા ઉપર સાઈડ આવ્યા ને તો જોરદાર લાગે. જો આમ પથ્થર બથ્થર પડ્યા ને બધાય. તો તમારે આમ જવું હોય ને આ સાઈડે જુઓ, નીચે પણ છે ને જગ્યા પેલી સાઈડ. આ જુઓ, એ કોકે વળી ધજા જઈને અહીંયા ઊભી કરી. અહીંયા જવું હોય તો જવાય એવું જ છે, ખાલી હમણાં નીચે ઉતરવું પડે. પણ હવે અમે નહીં જતા, કારણ કે પછી અહીંયા જાય ને તો પછી બહુ મોડું થઈ જાય. તો હવે આ ફોટા એટલે પછી પાડીને પછી નીકળીએ, નીચે ઉતરવા મળીએ. હજુ તો ભૂખે લાગી ને તરહે લાગી છે, કોઈ છે જ નહીં એટલે જોડે. અમે હવે ઉતરીએ છીએ અહીંયાથી નીચે, પણ ઉપર કોઈ ખાવાનું નહોતું ને આ બે મોટિયાળા કોઈ પૂછ્યા થયા છે ને તો પત્તા છોડે એમ નહીં, પત્તા આમ તો આ ભેંસું ગાયું ખાતી હોય ને એમ મંડ્યા છે.
ગાઈસ मैं क्या बता सकता हूँ।
તો હવે નીચે જઈને હઠ હઠ ખાવાનું મળી જાય સારી વાત છે. આ મને ભૂખ તો લાગી છે એટલે ફટાફટ ઉતરે રહ્યા. તો હવે મળીએ નીચે જઈને, ચોક સારું ખાવાનું હોય અહીંયા. ગાઈસ, અમે ઉપરથી ઉતરીએ છીએ નીચે, તો આ જુઓ ઉપરથી એક બાઇક બંધ કર્યું છે, હજુ સુધી આવે જ છે. તો જેટલી ઘડા જાય ને એટલી ઘડા જવા જ દેવાનું છે. ઉપર ચડતા તકલીફ પડે, પણ નીચે ઉતરતા છે ને હાવ બંધ જ કરી દેવાનું, બંધમાં હેડ્યું જ જાય. ચારનું ચાલુ કર્યું છે, ધીમે ધીમે નીચે હેડ્યું જ જાય, કારણ કે એકદમ ફૂલ ઢાળ છે. એટલે જુઓ શેક નીચે જતું રહેશે. આવો ઇસ્તેમાલ કરવો જોઈએ ટેકનોલોજીનો હો પાછો.
अच्छा, हमको सिखा रिया है।
તો અત્યારે નીચે આવી ગયા હતા અને નીચે આવેલું છે એક તીર્થકર વન. તો અહીંયા જોઈએ અંદર જઈને શું છે. જો એન્ટ્રીમાં જ સરસ મજાની જગ્યા છે ફરે એવી, બરોબર. ઓ તો ઘણા બધા છે, જુઓ સરસ મજાની જગ્યા છે, નીચે વન છે, ફરવાની બહુ મજા આવે એવું છે. જુઓ નાના છોકરા હોય ને એમને રમવાની મજા આવી જાય એવું છે, કારણ કે હિંચકા અને લપસણી ને એવું બધું છે. આ એક હાથ ભાગેલો સ્પાઈડરમેને બેઠો છે, એક હાથ ભાગી ગયો છે એટલે પેલું આમ કરે ને આમ એ ના કરી કે, બાકી આમ બેઠો સુખ શાંતિ. એક પેલો પાછળ બેઠો દૂર દેખાય એ, બરોબર. તો સરસ મજાની અહીંયા છે, આ વન છે, બહુ મોટું છે, એટલે બહુ મોટું છે. તો જુઓ છે પેલી બાજુ છે રસ્તો જવાનો અને હમણાં હા સરસ છે. થોડો ઓટો મારતા છે થોડો આમ ફરીને આવીએ, આગળ કોઈ નવા હોય તો તમને બતાવીએ આગળ. મિત્રો આખા વનમાં ફરીને આવ્યા, સરસ મજાનું વન છે ને બહુ મોટું છે, બરોબર. તો અહીંયા આવો ને તારંગા હિલ સ્ટેશનમાં, તો આ વનની મુલાકાત જરૂરથી લેજો, બહુ જ મજા આવશે. ને અહીંયા બહુ સરસ એકદમ છાંયડો પણ એવો છે, કારણ કે તડકો લાગતો હોય ને તો સરસ મજાનો છાંયડો પણ છે. તો અહીંયા આવો ને તો આ વનમાં આવવાનું ના ભૂલતા. તમે જેવા એન્ટર થશો ને એવો જ અહીંયા સામે ગેટ દેખાય એ છે, બરોબર. તો હવે આપણે જઈએ ક્યાંક જમવાની વ્યવસ્થા કરીએ, આજુબાજુમાં સર્ચ કરીએ ક્યાંય કદાચ હોય હોટલ તો જઈએ જમવાનું, કારણ કે ભૂખે હવે લાગી છે, 2 વાગ્યા છે. તો ફટાફટ જઈએ અને ત્યાં પછી તમને મળીએ.
રામ રામ.
અરે, ક્યાં ગામના?
અમદાવાદ.
અમદાવાદ. ફોટો પાડો મારો.
ફોટો તમારો ચાલુ છે ફોટો.
હા.
તો ગાઈસ છે ને હવે અત્યારે વાગ્યા છે 3 વાગવા આવ્યા છે, 1 મિનિટની વાર છે અને હવે જઈને ખાવાનું ઠેકાણું પડ્યું છે, બરાબર.
ટાઈમ લાગેગા, ટાઈમ લાગેગા, ટાઈમ.
પણ હજુ છે ને અભી ટાઈમ લાગે કા થોડા, કારણ કે આ લાઈન બેઠા એટલે. તો 3 વાગે ખાવાનું સેટ થયું છે. એ બાજુ ચો એવી હોટલે નહીં તમે જમી કોઈ એવી, એટલે થોડો નાસ્તો વાસ્તો લઈને ઘેરથી ગયા હોય તો સારું એમ. ખેરાલુ આવ્યા ને તાર હવે આટલે હોટલ આવી છે સારી, જો ખાવાનું ભાડે ખાવાનો ઓર્ડર આપી દીધો છે, તો હવે થોડા ટાઈમ લાગેગા, તો પછી ખાવાનું આવી જાય, પછી ખાઈને નીકળીએ ઘર બાજુ. તો ગાઈસ જમવાનું મંગાવ્યું તો આવી ગયું છે, તમે જોઈ શકો છો. રોટલી છે, પનીરનું શાક છે, પછી આ દાળ ભાત છે અને આ એક બીજું શાક છે. તો અમને બધાને તો આવતા ને આવતા ચાલુ કરી દીધું, કારણ કે ભૂખ્યા થયા છે સવારના બહુ. ત્યાં હું વિડીયો બનાવીને ચાલુ કરું, બરોબર. હવે તો બધા ચેવા મંડી પડ્યા આમ તો વાત. પાપડ તો મેં ખાઈ ગયો પણ ભૂખ તો મને લાગી હતી. આ બધા જમવાનું ચાલુ કરી દીધું અને હવે આપણે ચાલુ કરીએ, પછી નીકળીએ ઘરે. તો ગાઈસ છે ને અત્યારે હવે અમે જ વાગ્યા છે 100 ને આવી ગયા છીએ ઘરે. તો આજની ટ્રીપ છે ને તમે જોઈ શકો છો, 0થી ચાલુ કર્યું હતું, 191.8 કિલોમીટરની આજની ટ્રીપ થઈ છે. તો આશા રાખીએ છીએ કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરી ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરો બીજા આવા વિડીયો જોવા માટે. જલ્દી મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.